હેલો દોસ્તો, welcome back to my new vlog. તો આપણે ઓફિસેથી આવી ગયા છે અને ચાય પીવાનો ટાઈમ થઈ ગયો છે. મને તો ડેલી ચાય જોઈએ જ, તો ચાલો તમે પણ ચાય પીવા માટે. ભાઈ, આમ જો હાથમાં રોજ ચાય મળે ને તો ચાય પીવાની કઈ મજા જ અલગ આવે. અને તમે જોઈ શકો છો, યંશભાઈ બરાબર આરસી કાર રમે છે. ચાલ દીકા, બધાને હાય કરી દે. અને તમારામાંથી મારી જેમ આરસી કાર કોણ કોણને પસંદ છે, કમેન્ટ કરીને જણાવજો. અને મારા ઢીંગલા સાથે રમવાની મજા જ કંઈ અલગ આવે. ચાલો ડીકા, બધાને બતાવો તું વોલ કેવી રીતે રમે. અરે વાહ, સરસ સરસ સરસ. ગણપતિ બાપ્પાની પૂજા કરવાની છે એટલે મેં પહેલા ફૂલ તોડી લઉં. અહીંયાથી મેં ફૂલ તોડી લીધા છે. હવે આપણે નીકળી જાય સીધા ચીખલી, પરસાદી માટે મોદક લઈ આવીએ. અને મિત્રો, તમે જોઈ શકો છો અમારે ઘરની બહારનું વ્યૂ એટલું મસ્ત થઈ રહ્યું છે હમણાં. તો ચાલો હવે ચીખલી જઈએ, let's go. તો ફાઇનલી મિત્રો, આપણે ચીખલી આવી ગયા છે અને અહીંયાથી આપણે મોદક લેવાના છે. તો ચાલો ફટાફટ મોદક લઈને નીકળીએ. તો મિત્રો, મોદક લઈ લીધા છે અને હવે સીધા ઘરે જાય. તો મિત્રો, આપણે ચીખલીથી ઘરે આવી ગયા છે અને હવે પૂજા કરવાની છે તો થોડું નાહી લેવું. અને રિમ્પલે ગણપતિ બાપાનો થાળ તૈયાર કરી દીધો છે. તો હવે મેં નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે, તો ઘરે પૂજા કરીને સીધા આરતી કરવા માટે નીકળી જાય. મિત્રો, અમે ગણપતિ બાપ્પાની આરતી કરવા માટે આવી ગયા છે મારી ગામની અંદર. તમે જોઈ શકો છો અમારે ત્યાંનો ગણપતિ બાપ્પા. ગણપતિ બાપ્પા મોર્યા. તો મિત્રો, તમને પણ અમારો વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, અમને ફોલો કરો અને તમારા મિત્ર જોડે આ વિડીયોને શેર કરી દેજો. અને આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ, કારણ કે હજુ તો હું ખાવાનો બી બાકી છું અને પછી વ્લોગનું એડિટિંગ પણ કરવાનું છે. ચાલો મળીએ નેક્સ્ટ વીડિયો સાથે. Good night.